હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું Manish Mewada. તો મિત્રો, આપણે ધોરણ બારનું આનુવંશિકતાનો આણ્વીય આધાર પ્રકરણ ભણી રહ્યા છે, જે NEET માટે અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. લાસ્ટ વિડીયોની અંદર આપણે DNA ના ગુણધર્મો જોયા હતા, RNA વિરુદ્ધ DNA ના ગુણધર્મો જોયા હતા. વિડીયો એ ના જોયો હોય મિત્રો, તો અત્યારે જ એ વિડીયો જોઈ લેજો, બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે NEET માટે. મિત્રો, NCERT line to line એક એક શબ્દ જાણવો ઇમ્પોર્ટન્ટ છે. તો આજના વિડીયોની અંદર આપણે RNA વિશ્વ વિશે વાત કરીશું, RNA વિશે વાત કરીશું. ઇમ્પોર્ટન્ટ છે, એક એક લાઈન સમજીએ મિત્રો. તો છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, નહીં તો સ્કીપ કરશો તો મિત્રો અધૂરું જ્ઞાન જ્ઞાન ના હોવાના બરાબર છે, રાઈટ? તો તમે ચેનલ પર નવા હો તો આજે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી એ પણ લોકો ફ્રીમાં જોઈ શકે અને એક એક લાઈન સમજી શકે અને NEETમાં સારા માર્ક્સ લાવી શકો. તો મિત્રો, આજે વાત કરીએ આપણે RNA વિશ્વ. તો લાઈન ટુ લાઈન સમજીએ મિત્રો. પૂર્વવર્તી ચર્ચાઓ પરથી એક પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે પ્રથમ આનુવંશિક દ્રવ્ય કયું છે, રાઈટ? તો મિત્રો, સિમ્પલ સમજ પડે કે આપણે જો કાલે આપણે સમજ્યા હતા કે DNA અને RNA આ બંનેમાં આપણને પ્રશ્નો હતા કે બંનેમાંથી પ્રભાવી કોણ છે. પણ તમે જોયું કે RNA મિત્રો, ઘણા બધા વાયરસની અંદર RNA પણ જનીનિક દ્રવ્ય છે અને DNA તો મિત્રો હોય જ છે, પણ આ બંનેમાંથી પ્રભાવી છે DNA. મિત્રો, યાદ રાખજો, આપણે એવું સમજ્યા છીએ લાસ્ટ વિડીયોની અંદર કે DNA મુખ્ય પ્રભાવી છે, કારણ કે એના કેટલાક ક્રાઇટેરિયા છે, એ ક્રાઇટેરિયા પૂરું કરે છે DNA, જેથી RNA DNA મતલબ RNA થી DNA વધારે પ્રભાવશાળી આનુવંશિક દ્રવ્ય છે. પણ અહીંયા એવો પ્રશ્ન છે કે પ્રથમ આનુવંશિક દ્રવ્ય કયું છે? તો મિત્રો, જે બી પ્રથમ આવ્યું હોય, સિમ્પલ છે કે આપણે આમ કોન્સેપ્ટલી વિચારીએ તો જે પ્રથમ દુનિયામાં આવ્યું હોય એ મિત્રો સરળ હોય, કોમ્પ્લેક્સ ના હોય. તો તમને ખબર છે કે RNA સરળ છે, DNA કોમ્પ્લેક્સ છે, DNA થોડું જટિલ છે, RNA સરળ છે. તો સીધો જ આન્સર મળે કે RNA એ પહેલું જ આનુવંશિક દ્રવ્ય હશે અને પછી મિત્રો એમાંથી એમાં કેટલાક ફેરફારો થઈ, કેટલાક જટિલ ફેરફારો થઈ અને DNA બન્યું છે. તો અહીંયા નીચે જવાબ પણ લખેલો છે, don't be વરી, કે રાસાયણિક ઉદ્વિકાસના પ્રકરણમાં તેના વિશે વિસ્તૃત સ્વરૂપે વર્ણન કરવામાં આવેલ છે, પરંતુ સંક્ષિપ્તમાં કેટલાક તથ્યો તથા મુદ્દાઓ આપણને ચોક્કસ ઉજાગર કરીશું. તો અહીંયા જવાબ આપેલો છે મિત્રો કે RNA પ્રથમ આનુવંશિક દ્રવ્ય હતું, રાઈટ? મતલબ કે દુનિયામાં જ્યારે મોલિક્યુલ્સ બન્યા હશે તો પહેલા મિત્રો RNA બન્યું હશે, કારણ કે સિમ્પલ એક તેને તમને ખબર છે કે એ એક જ પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા ધરાવે છે અને DNA મિત્રો બે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા ધરાવે છે, જે થોડું RNA કરતાં જટિલ છે. તો RNA અંદર યુરેસિલ છે, જે DNA છે એની અંદર થાઇમિન છે, એની અંદર હાઇડ્રોજન બોન્ડ છે, એ બહુ કોમ્પ્લેક્સ છે મિત્રો, રાઈટ? તો સીધો જવાબ NEET માં આવી શકે છે મિત્રો કે પહેલું પ્રથમ આનુવંશિક દ્રવ્ય શું હતું? RNA. પણ મિત્રો પરીક્ષામાં પૂછાય કે પ્રભાવી આનુવંશિક દ્રવ્ય કયું છે, તો તમને ખબર હોવી જોઈએ DNA છે. પ્રભાવી આનુવંશિક દ્રવ્ય DNA છે, રાઈટ? તો I hope આ એક પ્રશ્ન NEET માં આવી શકે છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે તમને ખબર હોવી જોઈએ. મિત્રો આપણે એક એક લાઈન સમજી રહ્યા છે, તમને વચ્ચે ક્યાંય પણ ખબર ના પડે, એક પણ લાઈન ખબર ના પડે, એક પણ શબ્દ ખબર ના પડે તો કોમેન્ટમાં કહેજો, હું ચોક્કસથી જવાબ આપીશ. અત્યારે ખૂબ જ પર્યાપ્ત પ્રમાણમાં પુરાવાઓ છે કે જીવનની આવશ્યક ક્રિયાઓ જેમ કે ચયાપચય, મિત્રો શરીરમાં થતી બધી જ જૈવ રાસાયણિક ક્રિયાઓ ચયાપચય કહેવાય. ભાષાંતરણ એટલે કે ડીએનએમાંથી એમઆરએનએ, એમઆરએનએમાંથી પ્રોટીન બનવું. મિત્રો ભાષાંતરણ એટલે શું મિત્રો? પ્રોટીન બનવાની ઘટના જે આપણે ડિટેલમાં ભણવાના છે, રાઈટ? તો પ્રોટીન બનવું, જોડાણ કરતા, જોડાણ કરતા એટલે સ્પ્લાઇસિંગ મિત્રો, કે એમઆરએનએ મોડિફિકેશનની ઘટના આપણે એ પણ ભણીશું કે એમઆરએનએ શરૂઆતમાં ડીએનએમાંથી જ્યારે એમઆરએનએ બને છે, ડીએનએમાંથી એમઆરએનએ બને છે, તો એ એમઆરએનએ મિત્રો ડાયરેક્ટ સીધે સીધો પ્રોટીન સંશ્લેષણમાં ભાગ નહીં લે, પણ એમઆરએનએનો વચ્ચે એક ઘટના થશે જેને કહેવાશે જોડાણ કરતા. મિત્રો જોડાણ કરતા એટલે કે સ્પ્લાઇસિંગની ઘટના થશે અને જોડાણ કરતા થાય પછી જ મિત્રો એક મેચ્યોર એમઆરએનએ બને, રાઈટ? એક મેચ્યોર એટલે કે જે કામ કાર્ય કાર્યરત એમઆરએનએ પછી જ બને મિત્રો. તો વચ્ચે એક જોડાણ કરતા પ્રક્રિયા થાય. તો જીવનની આવશ્યક ક્રિયાઓ જેમ કે ચયાપચય, ભાષાંતરણ, જોડાણ કરતા એ RNA અંતર્ગત વિકાસ પામે છે, રાઈટ? મેં કીધું ને કે બધી વચ્ચે મિત્રો RNA આવશે, રાઈટ? RNA અંતર્ગત વિકાસ પામે છે. RNA આનુવંશિક દ્રવ્યની સાથે સાથે એક ઉત્પ્રેરક છે, રાઈટ? એટલે કે RNA એક ઉત્સેચક તરીકે, એક ઉત્પ્રેરક તરીકે કામ કરે છે. ઉત્પ્રેરક મિત્રો એટલે શું? તો ઉત્પ્રેરક એટલે કે કોઈ પણ ક્રિયાને વેગીંતુ બનાવે, કોઈ પણ ક્રિયાના અંદર ભાગ લે અને એ ક્રિયાને આગળ ધપાવે એને ઉત્પ્રેરક કહેવાય મિત્રો. ઉત્પ્રેરક તરીકે ઉત્સેચક પણ હોઈ શકે છે, ઉત્પ્રેરક તરીકે RNA પણ હોઈ શકે છે, ઉત્પ્રેરક તરીકે ઘણા બધા બીજા બધા હોર્મોન, વિટામિન્સ બધા જ ઉત્પ્રેરક તરીકે મિત્રો હોઈ શકે છે, રાઈટ? તો યાદ રાખજો મિત્રો કે આનુવંશિક દ્રવ્યની સાથે સાથે એક ઉત્પ્રેરક છે કોણ? RNA. હાલ RNA ની વાત કરી છે તો એ કૌંસમાં લખ્યું છે જૈવિક તંત્રમાં કેટલીક એવી મહત્વપૂર્ણ જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ છે જે RNA ઉત્પ્રેરક દ્વારા ઉત્પ્રેરિત કરવામાં આવે છે. ફરીથી કહું છું, ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય છે કે ઉત્પ્રેરક, અહીંયા હું લખું છું મિત્રો, આપણે સાઈડમાં લખીએ થોડું, કે ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય છે, હું ક્લિયર કરી દઉં કે ઉત્પ્રેરક અને ઉત્સેચક આ બંનેમાં ફરક શું છે. તો હું ફરીથી એકદમ ક્લિયર કરું કે ઉત્પ્રેરકો ઘણા બધા હોઈ શકે છે મિત્રો, ઉત્પ્રેરકો ઘણા બધા હોઈ શકે છે. કોઈ પણ ક્રિયાને વેગિંતુ બનાવે, કોઈ પણ ક્રિયાને પ્રેરે કરવા માટે, કોઈ એ ક્રિયા કરવા માટે પ્રેરે, એ બધા ઉત્પ્રેરકો કહેવાય. જેમાં ઉત્સેચક પણ આવી જાય મિત્રો, ઉત્સેચક, પછી RNA, અંતઃસ્રાવ, હું અહીંયા ફટાફટ લખું છું, શબ્દો સંભળાય છે તમને, અંતઃસ્રાવ, વિટામિન્સ, આ બધા ઉત્પ્રેરક છે મિત્રો, બધા જ ઉત્પ્રેરકો છે. તો ઉત્સેચક પણ એક ઉત્પ્રેરક છે, રાઈટ? RNA પણ એક ઉત્પ્રેરક છે, કે પછી હોર્મોન પણ એક ઉત્પ્રેરક છે. કોઈ પણ ક્રિયાને એ વેગિંતુ બનાવશે, કોઈ પણ ક્રિયા કરવા માટે પ્રેરે છે, તો એવા બધાને ઉત્પ્રેરક કહેવામાં આવે છે. તો અહીંયા આપણે લાઈન ટુ લાઈન હાલ સમજીએ છીએ. એની અંદર મિત્રો તમને સમજણ પડી ગઈ છે, હું બોલ્યો તો લખી લેજો નોટમાં, ના સંભળાય તો ફરી સ્કીપ કરજો, મતલબ સ્કીપ કરી સોરી ફરીથી પાછું રિપીટ સાંભળી લેજો મિત્રો. તો અહીંયા શું લખ્યું છે કે RNA ઉત્પ્રેરક દ્વારા ઉત્પ્રેરિત કરવામાં આવે છે. આ કેટલીક મહત્વની જૈવિક તંત્રમાં કેટલીક એવી મહત્વપૂર્ણ જૈવ રાસાયણિક ક્રિયાઓ જે છે જે RNA ઉત્પ્રેરક દ્વારા ઉત્પ્રેરિત કરવામાં આવે છે અને પ્રોટીન ઉત્સેચકનું તેમાં કોઈ યોગદાન નથી. મતલબ કે એમાં આમ તો જનરલી મેઇન ઉત્પ્રેરક ઉત્સેચક છે મિત્રો. દરેક દરેક રાસાયણિક પ્રક્રિયા થતી હોય તો એમાં ઉત્સેચક એક ઉત્પ્રેરક તરીકે કામ કરે છે, ઉત્સેચક એક ઉત્પ્રેરક તરીકે કામ કરે છે. પણ પણ મેં કીધું એ પ્રમાણે કેટલીક જૈવ રાસાયણિક ક્રિયાઓ છે જેમાં એમઆરએનએ સોરી એટલે કે RNA RNA જેટલા ત્રણ પ્રકારના RNA આવે છે મિત્રો, એમઆરએનએ, ટીઆરએનએ અને આરઆરએનએ, આ ત્રણે ત્રણ ઉત્સેચકો છે એ સોરી RNA છે ઉત્પ્રેરક તરીકે કામ કરે છે મિત્રો. તો પરંતુ RNA ઉત્પ્રેરકના સ્વરૂપમાં પ્રતિક્રિયાશીલ હોવાથી અસ્થાયી છે મિત્રો. પ્રતિક્રિયાશીલ એટલે મિત્રો કે રિએક્ટેબલ, વધારે રિએક્ટેબલ હોવાથી અસ્થાયી છે, કારણ કે આપણે કાલે જ જોયું હતું કે RNA છે એ વધારે વધારે મતલબ કોઈના સાથે ક્રિયા કરે છે, રાઈટ? એટલે એને પ્રતિક્રિયાશીલ સમૂહ એની પાસે છે એટલા માટે એ રિએક્ટેબલ છે, વધારે રિએક્ટેબલ છે અને ઝડપીથી એ વિઘટન થઈ શકે છે. તો ઉત્પ્રેરકના સ્વરૂપમાં પ્રતિક્રિયાશીલ હોવાથી અસ્થાયી છે. આ કારણથી RNA ના રાસાયણિક રૂપાંતર DNA નો ઉદ્ભવ થયો છે. ઓબ્વિયસલી અસ્થાયી છે એટલા માટે જ એના અંદર વધારે પડતા રૂપાંતર થયા છે અને ઘણા બધા રૂપાંતર થવાથી પછી DNA મતલબ એમાંથી DNA બન્યું છે અને DNA નો ઉદ્ભવ થયો છે, રાઈટ? જેનાથી તે વધુ સ્થાયી છે, મતલબ DNA વધુ સ્થાયી છે. વધુમાં DNA તેના બેવડા કુંતલ અને પૂરક કુંતલોના કારણે તે સમારકામ ક્રિયાઓના વિકાસ તથા પરિવર્તનો પ્રત્યે પ્રતિરોધી છે. મિત્રો, આ વાક્ય ઘણા બધા લોકોને નથી આવડતું અને સમજણ નથી પડતી આ શું કહેવા માંગે છે. તો મિત્રો અહીંયા ફરીથી વાંચું છું અને તમને સમજાવું છું કે એકચ્યુઅલી આ વાક્ય શું કહેવા માંગે છે. તો અહીંયા લખ્યું છે કે વધુમાં DNA તેના બેવડા કુંતલ અને પૂરક કુંતલોના કારણે તે સમારકામ ક્રિયાઓ વિકાસથી થતા પરિવર્તનો પ્રત્યે પ્રતિરોધી છે. મતલબ શું છે મિત્રો કે DNA જો બને છે, જ્યારે જ્યારે ત્યારે DNA બને છે, DNA પૂરક છે મિત્રો, એની સામે ટી આવે, જીની સામે સી આવે, સીના સામે જી આવે, ટીના સામે એ આવે, આ રીતે મિત્રો DNA બને છે. અને જો DNA માં મિત્રો ચેન્જીસ થાય છે, મતલબ માની લો કે કોઈ કારણસર કોઈ ચેન્જીસ થાય છે, તો મિત્રો DNA ની અંદર એવી પૂરકતાની ક્ષમતા છે કે જે પોતે સમારકામ કરી શકે છે. એટલે જો આવા આનુવંશિક ચેન્જીસ જો વધારે પડતા નહીં થવા દે મિત્રો આ સમારકામની પ્રોસેસથી મિત્રો, એટલે કે DNA છે એ જાતે રિપેર થઈ શકે છે. કહેવાનો મતલબ એમ છે, જે DNA છે એ જાતે રિપેર થઈ શકે છે, મતલબ પોતે જ જાતે પૂરકતાના સિદ્ધાંત પ્રમાણે એના સામે ટી, એના સામે સી, આવી રીતે સપોઝ કોઈ મિસ્ટેકલી બાય મિસ્ટેકલી કોઈ એવું ગલત ખોટું ગોઠવાઈ ગયું છે તો જાતે રિપેર થઈ શકે છે. અને જે ફેરફારો વધારે પડતા ના થાય એના માટે પણ DNA ના અંદર આ એક સારો ગુણધર્મ છે કે એની અંદર પૂરકતાનો ગુણધર્મ છે મિત્રો, રાઈટ? RNA પાસે આવું નથી, કારણ કે RNA પાસે એક જ શૃંખલા છે મિત્રો અને એની એની અંદર આવી રીતે ન્યુક્લિયોટાઇડ ગોઠવાયેલા છે. સોરી, you આવે મિત્રો RNA માં, A U G C U A A આવી રીતે એક જ શૃંખલા છે. પણ DNA પાસે મિત્રો બે શૃંખલાઓ છે, જેથી પૂરકતાથી સમારકામ કરી શકે છે અને સપોઝ કોઈ ચેન્જીસ થાય છે તો એના પ્રત્યે પ્રતિરોધી છે. મિત્રો, યાદ રાખજો, કોઈ ચેન્જીસ વધારે પડતા ચેન્જીસ થાય છે તો એના પર તે પ્રતિરોધી છે, એટલે કે પોતે જાતે રિપેર થઈ શકે છે અને પાછું DNA વ્યવસ્થિત બનાવી શકે છે, રાઈટ? તો તમને RNA વિશ્વમાં જેટલી પણ લાઈન લખી છે મેં બધી જ સમજાવી દીધી છે. ખાસ કરીને NEET માં ઇમ્પોર્ટન્ટ એ છે કે RNA પ્રથમ આનુવંશિક દ્રવ્ય છે અને છેલ્લી લાઈન ઇમ્પોર્ટન્ટ છે કે DNA કેવી રીતે સમારકામ કરી અને જો ચેન્જીસ વધારે થતા હોય તો એના પ્રત્યે એ પ્રતિરોધી છે. આ વાક્ય યાદ રાખવાનું છે. RNA એઝ અ ઉત્પ્રેરક તરીકે કામ કરે છે, એઝ અ ઉત્સેચક જેવું કામ કરે છે, ઉત્પ્રેરક તરીકે કામ કરે છે. કેટલીક ક્રિયાઓની અંદર પ્રોટીન ઉત્સેચકો બહુ કોઈ કામના નથી, અહીંયા ખાલી RNA એઝ અ ઉત્પ્રેરક તરીકે કામ કરે છે, રાઈટ? તો I hope તમને RNA વિશ્વ એકદમ ડિટેલમાં સમજાઈ ગયું છે, એક એક વાત તમને ક્લિયર થઈ ગઈ છે. તો તમને વિડીયો ગમે તો મિત્રો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધા મિત્રોને શેર કરજો જેથી દરેક વ્યક્તિ ભણી શકે. Thank you so much.